જય ભોળાનાથ. હું કિરણ ગોસ્વામી, મારી યુટ્યુબ ચેનલ કિરણ કિચનમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બે જગ્યાના પ્રખ્યાત ભૂંગળા બટેટા બનાવીશું. પહેલાં આપણે ધોરાજીના તીખા અને ચટપટા ભૂંગળા બટેટા બનાવીશું અને બીજા આપણે ભાવનગરના ગ્રીન બટેટા બનાવીશું. તો આપણે સામગ્રી જોઈ લઈએ. મેં અહીં 400 ગ્રામ બટેટા લીધા છે. અહીંયા લસણ ભેળવેલું મરચું લીધું છે, હિંગ છે, ધાણા જીરું પાવડર, હળદર અને ગોળ લીધો છે અને મીઠું અને લીંબુ. આપણે અહીંયા આ મસાલો આપણે ધોરાજીના બટેટા માટે બનાવવાનો છે, એને માટે લીધો છે. તો આપણે સર્વપ્રથમ આપણે બટેટાને બાફી લઈએ. અહીં બટેટા આપણા બફાઈને તૈયાર છે. હવે ગ્રેવી બનાવી લઈએ. અહીં મેં એક બાઉલ લીધો છે. આપણે આમાં અહીંયા લસણવાળું મરચું એડ કરીશું. આમાં આપણે થોડીક હળદર એડ કરીશું, થોડીક વઘાણી એડ કરીશું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, થોડુંક મીઠું એડ કરીશું અને થોડોક એક ચમચી જેટલો ગોળ એડ કરીશું. ગોળ એડ કરવાથી આપણા બટેટામાં એકદમ ગળો સ્વાદ આવશે અને ઉપરથી લીંબુ એડ કરવાથી બટેટામાં આપણને ખાટો સ્વાદ આવશે અને લસણવાળી ચટણી છે એટલે તીખો સ્વાદ આવશે. ખાટો, મીઠો અને ગળો સરસ મજાનો મિક્સ સ્વાદ આવશે. હવે આ બધા મસાલામાં આપણે થોડુંક પાણી નાખી અને આનું સરસ પેસ્ટ બનાવી લેવાની છે, જેથી કરીને આપણે તેલમાં આ મસાલો નાખીએ એટલે આપણો મસાલો બળે નહીં. એકદમ સોફ્ટ પેસ્ટ બનાવી લેવાની છે આપણે આની. અહીંયા બટેટાની પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે કડાઈ લીધી છે, એમાં 2 પાવડા તેલ નાખ્યું છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે જે આપણે આ પેસ્ટ બનાવીને રાખી છે એ આમાં એડ કરી દઈશું. આને જ્યાં સુધી આમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આને હલાવતા રહીશું. આમાં સરસ મજાનો આવી રીતના ઉભરા આવવા માંડ્યા છે અને ધીરે ધીરે તેલ છૂટું પડવા માંડ્યું. તો આપણે આને મિક્સ કરતા રહીશું જ્યાં સુધી આપણી ગ્રેવી એકદમ થીક ન થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું. તમે જોઈ શકો છો આપણી ગ્રેવી એકદમ થીક થઈ ગઈ છે. હવે આપણે આમાં બટેટા એડ કરી દઈશું. અહીં મેં આ બાફેલા બટેટા લીધા છે. હવે આપણે આમાં એડ કરીશું.
હવે આપણે આને જ્યાં સુધી આપણા બટેટા ઉપર આ મસાલો ન ચડે ત્યાં સુધી આપણે એને શેડવતું રહેવાનું છે. આપણે આ બટેટામાં લસણ આગળ પડતું રાખવાનું છે, એટલે લસણનો સ્વાદ સરસ આવશે. તમે જોઈ શકો છો, આ ગ્રેવી એકદમ થીક થઈ ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે. આપણા લસણીયા બટેટા બનીને તૈયાર છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. આપણા લસણીયા બટેટા બનીને તૈયાર છે. હવે આપણે ગ્રીન બટેટા બનાવીશું. મેં ગ્રીન બટેટા બનાવવા માટે ધાણા લીધા છે, મરચાં છે, આદુ છે, એક લીંબુનો ટુકડો છે, અહીંયા ફુદીનાના થોડાક પાન લીધા છે, ધાણા જીરું છે, હિંગ છે અને મીઠું છે. આપણે બનાવીએ હવે ગ્રીન બટેટા. આ એક મિક્સર જારમાં આપણે અહીંયા ધાણા જે લીધા છે એ બધા એડ કરી દેવાના છે અને આવી રીતના દાંડલી સાથે જ રહેવાના છે. લીલા મરચાં બે લીધા છે મોટા, એ પણ એડ કરી દેવાના છે. આદુનો ટુકડો લીધો છે મેં, એ પણ આપણે આવી રીતના તોડીને એડ કરી દેવાનો છે. થોડા ફુદીના પાન છે એ આવી રીતના આપણે છૂટીને એડ કરવાના છે. હવે આપણે આમાં થોડુંક મીઠું એડ કરીશું, થોડુંક ધાણા જીરું પાવડર એડ કરીશું અને અડધો લીંબુનો રસ એડ કરીશું. અહીં મેં થોડાક બરફના ટુકડા લીધા છે, એ પણ આપણે આમાં એડ કરી દઈશું. ઘણાને એવું થાય કે બરફ એડ કરવાનું શું કામ, આમાં પણ આપણે પાણી પણ ન એડ કરી શકીએ, પણ આપણે આને મિક્સરમાં પીસવાનું છે, જેથી કરીને મિક્સરની ગરમી આ પેસ્ટમાં કાળાશ લાવશે. બરફ એડ કરીશું એટલે આ ગ્રેવી આપણે એકદમ લીલા કલરની બનશે, સેજ પણ કાળી નહીં બને, એટલા માટે આપણે આમાં બરફ એડ કરીએ છીએ. અહીં આપણી પેસ્ટ બનીને તૈયાર છે. આમાં આપણે લીલા ધાણા, ફુદીનો, લીંબુ, આદુ, ધાણા જીરું અને હિંગ અને લીંબુ નાખ્યું હતું. આવી રીતના આપણી પેસ્ટ અહીંયા તૈયાર છે. હવે આપણે એક કઢાઈ લીધી છે, એમાં 2 પાવડા તેલ મૂક્યું છે. હવે આપણે આ જે પેસ્ટ બનાવી હતી એ આપણે આમાં એડ કરી દઈએ.
હવે આ પેસ્ટને આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી ચડવા દેવાની છે. આ પેસ્ટ આપણી ચડી ગઈ છે. આમાં ફુદીનાની અને લીલા મરચાંની ખૂબ સરસ સ્મેલ આવે છે. ભાવનગરમાં લીલા બટેટા ખૂબ પ્રખ્યાત છે. હવે આપણે આમાં બટેટા એડ કરી દઈએ. અહીં આપણે 1થી 1.5 મિનિટમાં આપણા બટેટા સરસ ચડી ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. આપણા અહીંયા ગ્રીન બટેટા બનીને તૈયાર છે. આ બટેટા ઘણી વ્યક્તિઓ ફરાળમાં પણ ઉપયોગ કરતા હોય છે, ફરાળી ભૂંગળા સાથે. હવે આપણે સર્વ કરી લઈએ. અહીં આપણા લસણીયા બટેટા ધોરાજીના અને ગ્રીન બટેટા ભાવનગરના બનીને તૈયાર છે. હવે આપણે તેને કોથમરી અને શીંગથી ગાર્નિશિંગ કરી નાખીએ. થોડા લીલા ધાણાથી. અહીં મેં તીખી સિંગ લીધી છે. અને અહીં મેં મોળી સિંગ લીધી. તો તૈયાર છે આપણા ભૂંગળા બટેટા. આપણે બે પ્રકારના ભૂંગળા બટેટાની રેસીપી જોઈ. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ ચેનલ કિરણ કિચનને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જય ભોળાનાથ.